Vadodara જિલ્લાની મહત્વની ગણાતી કરજણ નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકો પૈકી ઓગણીસ બેઠકો પર ભાજપે કબજો કર્યો છે, જ્યારે આમ આદમી પાર્ટીએ આઠ અને અપક્ષે એક બેઠક કબજે લેતા અહીં કોંગ્રેસના સુપડા સાફ થયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાયા બાદ આજે સમગ્ર રાજ્યમાં મતગણતરી કરવામાં આવી હતી, ત્યારે વહેલી સવારથી જ મતદારો સહિત ઉમેદવારો અને તેમના શુભેચ્છકો મોટી સંખ્યામાં કરજણ સેવા સદન ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં એક બાદ એક એમ કરજણ નગરપાલિકાની બેઠકના પરિણામ જનતા સમક્ષ જાહેર થયા હતા, જેમાં સૌથી વધારે ઓગણીસ જેટલી બેઠકો ભારતીય જનતા પાર્ટીએ પોતાના ખેમામાં મૂકી છે, જ્યારે આમ આદમી પાર્ટીના કુલ અઠ્યાવીસ ઉમેદવારોમાંથી આઠ ઉમેદવાર વિજયી નીવડ્યા હતા. જ્યારે અંતે વડોદરાના કરજણ નગરપાલિકા ચૂંટણીની મતગણતરી પૂર્ણ થતાં તમામ બેઠકોના પરિણામ જાહેર થયા હતા, જેમાં સમગ્ર સ્પષ્ટ છબી સામે આવી હતી. કરજણ પાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી ઓગણીસ બેઠકો પર બીજેપીના ઉમેદવાર વિજયી થયા, તો આઠ બેઠકો પર આપ પક્ષના ઉમેદવારો વિજયી બન્યા હતા, જ્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજયી થયા હતા. જ્યારે કોંગ્રેસે એક પણ બેઠક પોતાના નામે ના કરતા અહીં કોંગ્રેસના સુપડા સાફ થયા હતા. ત્યારે તમામ જીતી ગયેલ ઉમેદવારો દ્વારા કરજણ મામલતદાર કચેરીથી ભવ્ય વિજય સરઘસ ડીજેના તાલે અને આતશબાજી સાથે નીકળ્યા હતા. ત્યારે ભાજપના જીતેલા ઉમેદવારોને જિલ્લા પ્રમુખ સતીશ પટેલ તેમજ કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષય પટેલે અભિનંદન પાઠવ્યા હતા.
કરજણની જનતાએ ખૂબ ખોબલે ખોબલે મત આપીને ભારતીય જનતા પાર્ટીની અમારી પેનલને પેનલોને જીતાડી છે. અઠ્યાવીસમાંથી ઓગણીસ જેટલી પેનલો પર અમારો વિજય થયો છે. એટલે સ્પષ્ટ બહુમતી જ્યારે આવી છે ત્યારે જે છેલ્લા બે વર્ષથી વહીવટદાર તરીકે અહીંયા વહીવટ ચાલતો હતો, એ જે કંઈ વિકાસના કામો અધૂરા હતા એ વિકાસના કામો હવે પૂરા થશે અને આવનાર સમયમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની બહુમતી છે ત્યારે કરજણનો ખૂબ વિકાસ થશે અને કરજણની જનતાએ જે કંઈક આશાઓ રાખી છે એ બધી જ આશાઓ ભારતીય જનતા પાર્ટી પૂરી કરશે. વડોદરાના પ્રમુખ એવા વિજયભાઈ શાહ અને એમની ટીમ, સંગઠનની સાથે સાથે જિલ્લાની ટીમ, આ બધા જ લોકોએ અહીંયા કરજણની અંદર ઘરે ઘરે જઈને ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામોની વિગત આપવી, જેને કારણે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ સારું એવું મતદાન થયું અને આ રિઝલ્ટ પરથી જ ખબર પડે છે કે લોકો કોઈ વ્યક્તિને નહીં, ફક્ત ભારતીય જનતા પાર્ટીને મત આપે છે. એ જ રીતે જે રીતે આપના આઠ ઉમેદવારો જીત્યા છે એ પહેલાં ભાજપના હતા, જેમણે બળવાખોરી તરીકે જ્યારે આપની અંદર ઉમેદવારી કરી છે, એવા ઉમેદવારોને અમે એ ભલે જીત્યા હોય પણ ભારતીય જનતા પાર્ટીમાં અમે સ્વીકારવાના નથી અને અમારા જે ઓગણીસ ઉમેદવારો છે એનાથી જ આખા કરજણનો વિકાસ કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.